ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માને કમાન સોંપવામાં આવ્યા પછી તેઓ એક બાદ એક કાર્યકર્તાઓ સાથે મુલાકાત યોજી રહ્યા છે. ગઈકાલે કમલમ ખાતે કાર્યકરો સાથે મહત્વની મુલાકાત કરી. એક વાત અહીં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે કે આગામી બે હજાર છવ્વીસમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી યોજાવાની છે, જેથી જગદીશ વિશ્વકર્માએ ગ્રાઉન્ડમાં ઉતરવાની રણનીતિ ઘડી છે. જગદીશ પંચાલનો પ્લાન શું છે અને નવી રણનીતિમાં તેઓ શું કરવાના છે તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ પંચાલ વિશ્વકર્માની વરણી કરાયા બાદ હવે તેમની ટીમ કેવી હશે અને તે ટીમમાં કોને જગ્યા મળશે તેના પર સૌની નજર છે. પ્રદેશ ભાજપના નવા સંગઠનની રચના થાય તે પહેલા જગદીશ પંચાલે ગ્રાઉન્ડ લેવલે ઉતરવાની રણનીતિ ઘડી કાઢી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આખાએ ગુજરાતનો પ્રવાસ કરશે. પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ગુજરાતના ચાર ઝોનમાં ભાજપના નેતાઓ, પદાધિકારીઓ અને કાર્યકરો સાથે મુલાકાતો કરશે. નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ દસમી ઓક્ટોબરે અંબાજી મંદિરે દર્શન કરી ગુજરાત પ્રવાસની શરૂઆત કરશે. પ્રદેશ પ્રમુખના પ્રવાસની જવાબદારી યુવા ભાજપના પૂર્વ પ્રમુખ ઋત્વિજ પટેલ, ધવલ પટેલ અને સંદીપ દેસાઈને સોંપવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષના પ્રવાસને જોતા ભાજપ સંગઠનની જાહેરાત હવે દિવાળી બાદ જ કરવામાં આવે તેવી શક્યતા છે. ભાજપના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નવા પ્રમુખ બન્યા પછી વિવિધ જિલ્લાઓ અને શહેરોમાં પ્રમુખનો પ્રવાસ થતો હોય છે. સ્થાનિક નેતાઓ અને કાર્યકરો સાથે મુલાકાત કરીને સંગઠન અંગેની ચર્ચા કરવામાં આવતી હોય છે. ત્યારે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ ગુજરાત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે. આઠ દિવસ સુધી ચાલનારા આ કાર્યક્રમમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓ અને શહેરોનો પ્રવાસ કરશે. ગુજરાતના ચાર ઝોન એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો પ્રવાસ કરવામાં આવશે, જેમાં ગુજરાત ભાજપ કેવી રીતે મજબૂત બને તે માટેના પ્રયાસ રૂપે આગામી નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ વિશ્વકર્માનો પ્રવાસ જોવામાં આવી રહ્યો છે. પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ પ્રવાસ દરમિયાન શહેર જિલ્લાના પ્રમુખો અને શહેરના હોદ્દેદારો સાથે પણ બેઠક કરશે. તેઓ સૌપ્રથમ ઉત્તર ગુજરાતના અંબાજી ખાતેથી પ્રવાસની શરૂઆત કરશે, ત્યારબાદ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતનો પ્રવાસ કરે તેવું જાણવા મળે છે. અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે જગદીશ પંચાલની નવી ટીમની જાહેરાત ક્યારે થશે? જાણવા મળ્યું છે કે જગદીશ પંચાલના ગુજરાત પ્રવાસ બાદ નવા સંગઠનની જાહેરાત થઈ શકે છે. જૂના અને નવા તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથેની મુલાકાત કરીને જિલ્લા તેમજ શહેરોમાં સંગઠનમાં અત્યારે કેવી પરિસ્થિતિ છે અને આંતરિક બાબતોને લઈને પણ તેઓ દ્વારા માહિતી મેળવવામાં આવશે. ગુજરાત પ્રવાસ પછી ભાજપના નવા સંગઠનના સોગઠા ગોઠવાઈ શકે છે. પ્રદેશ પ્રમુખનો પ્રવાસ ગોઠવવામાં આવતા નવું સંગઠન દિવાળી બાદ જાહેર થાય એવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. જો કે તે પહેલા વહેલી તકે ગુજરાત સરકારના મંત્રીમંડળમાં પણ ફેરબદલ થાય તેવી વાતો ચાલી રહી છે. જો કે સાચું શું અને ક્યારે શું થશે તે તો ભાજપ હાઈકમાન્ડ જ જાણે છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.